દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
કોર્ટના આદેશથી નોંધાયેલા ખોટા સરકારી સિક્કા મારી બોગસ સોલવન્સી સર્ટિફિકેટ ઊભું કરી કોર્ટમાં જામીન મેળવવા રજૂ કરાયેલા ખોટા દસ્તાવેજોના ગુનામાં સંડોવાયેલા આરોપીને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ઉમરા પોલીસ મથકમાં નામદાર કોર્ટના આદેશથી નોંધાયેલા ખોટા સરકારી સિક્કા મારી બોગસ સોલવન્સી સર્ટિફિકેટ ઊભું કરી કોર્ટમાં જામીન મેળવવા માટે રજૂ કરી ખોટા દસ્તાવેજોના ગુનામાં સંડોવાયેલા આરોપી એવા અમરોલી કોસાડ આવાસ ખાતે રહેતા જાવેદ ખાન ઉર્ફે બલ્લી લંગડો હુસેનખાન પઠાણને અમરોલી કોસાડ નાયરા પેટ્રોલ પંપ સામેથી ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.